સુરતના પૂર્વ વિસ્તારના ધારાસભ્યએ મનપાના મેયરને સેન્ટ્રલ ઝોનના તમામ રસ્તાને સીસી રોડ બનાવવા રજૂઆત કરતો પત્ર લખ્યો હતો.
સુરત મહાનગરપાલિકાના મેયરશ્રીને મેં પત્ર લખ્યો છે અને એ પત્રમાં સુરત શહેરના સેન્ટ્રલ ઝોન વિસ્તારમાં કે જે તળ સુરત આવે છે, મૂળ સુરત આવે છે અને મૂળ સુરતના લોકોની જે પ્રશ્નો છે, જે જે પ્રોબ્લેમો છે, એ પ્રોબ્લેમો દૂર કરવા માટે મુખ્યત્વે છેલ્લા દસ વર્ષથી સુરત શહેરના સેન્ટ્રલ ઝોનમાં ડ્રેનેજની લાઈનો નાખવાનું કામ ચાલે છે, પાણીની લાઈનો નાખવાનું કામ ચાલે છે, મેટ્રોની કામગીરીને લીધે અંડરગ્રાઉન્ડ મેટ્રો આવવાને કારણે એનું ખોદકામ ચાલે છે. છેલ્લા દસ વર્ષથી અલગ અલગ પ્રકારના ખોદકામથી લોકો ત્રાસી ગયા છે, લોકો હિજરત કરી જાય છે, પોતાના પરિવાર સાથે અન્ય વિસ્તારમાં રહેવા ચાલ્યા જાય છે. તો આ પરિણામ, આ જે પ્રશ્ન છે એ પ્રશ્નનો નિકાલ આવે એટલા માટે સ્થાનિક લોકોની જે રજૂઆત છે કે સુરત શહેરના સેન્ટ્રલ ઝોનના રસ્તાઓ સીસી રોડમાં કન્વર્ટ કરવામાં આવે. હવે જ્યારે પાયાની તમામ સુવિધાઓ પૂર્ણ થાય છે ત્યારે આવી જે રજૂઆત છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સ્થાનિક લોકોની જે રજૂઆતો છે એ અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સમક્ષ કરવામાં આવી કે જેઓ તેઓ હાલમાં કેન્દ્ર સરકારના જળશક્તિ મંત્રી છે. એમને પણ સેન્ટ્રલ ઝોનના લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈને આ રસ્તાઓને સીસી રોડમાં કન્વર્ટ કરવા જોઈએ એ માટે એમને તે વખતના અમારા સ્થાયી સમિતિના અધ્યક્ષ આદરણીય શ્રી પરેશભાઈ પટેલને પણ સૂચના કરી હતી અને એમના દ્વારા શહેરના નવ મીટર કે તેથી ઓછી પહોળાઈના તમામ રસ્તાઓને સીસી રોડમાં કન્વર્ટ કરવાનો નીતિ વિષયક નિર્ણય લીધો હતો. હવે જ્યારે આ રસ્તાઓ બની રહેલા છે, આવનારા પચીસ ત્રીસ વર્ષ સુધી આવા પ્રશ્નો નહીં આવે એટલા માટે સુરત શહેરના બાકીના જે રસ્તાઓ છે, સુરત શહેરના અન્ય સેન્ટ્રલ ઝોનના જે રસ્તાઓ છે એને પણ સીસી રોડમાં કન્વર્ટ કરવા માટે મેં રજૂઆત કરવા માટે અને હાલમાં જ્યારે બજેટ બની રહ્યું છે ત્યારે સેન્ટ્રલ ઝોન માટે પચીસ કરોડ રૂપિયા આ સીસી રોડ માટે રાખવામાં આવે, ફાળવવામાં આવે એવી રજૂઆત કરી છે. આ રજૂઆત એટલા માટે કરી છે કે સેન્ટ્રલ ઝોનમાં લોકો ટેક્સ ભરે છે, વેરો ભરે છે, પરંતુ એ વેરાનો જે કંઈક લાભ છે એ અન્ય ઝોનમાં થાય છે, કારણ કે અહીંયા વિકાસના એટલા કામોની ક્ષમતા નથી. તો આ સંજોગોની અંદર વર્ષોથી જે ટેક્સના નાણાં છે એ ટેક્સના નાણાંનો સદુપયોગ થાય અને સેન્ટ્રલ ઝોનમાં આ નાણાંનો વપરાશ થાય અને તમામ રસ્તાઓ સીસી રોડમાં કન્વર્ટ થાય એવી મારી રજૂઆત છે.